અમારા પર હોય તો તમે અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકો છો રહી વાત ભ્રષ્ટાચારની અમે સન્માન્ય ગૃહમાં પણ કીધું છે અને રેકોર્ડ પર છે અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાયના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા વળગતાઓની એજન્સીઓ જેમ કે કુંવરજીભાઈ હળપતિની પોતાના લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે જેનું સંચાલન સંદીપ શાહ દિવ્યેશ શાહ અને કૃણાલ શાહ એ લોકો દ્વારા અંબાજીથી ઉમરગામના ચૌદે ચૌદ ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આધી આદર્શ ગ્રામ અને ગુજરાત પેટર્ન સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે દસ ગણા વધુ એસ્ટિમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે જેની છેલ્લા પાંચ વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે બે હજારથી પચીસો કરોડનું કુંવરજીભાઈ હળપતિ અને એમના આ એજન્સીનું કૌભાંડ બહાર આવે છે જે વાત મેં ગૃહમાં પણ કરી છે જે આજે પણ રેકોર્ડ પર છે ત્યારે જેનાથી એમને સીએમ સાહેબનો ઠપકો મળ્યો હશે જેનાથી અકળાઈને આ ઉભરો એમણે ઠાલવ્યો હશે એવું હું માનું છું અને એમણે બીજી વાત કરી છે કે ચૈતર વસાવ આનંદભાઈ પટેલ